સિંગર મીરાબેન આહિરને રાજકોટ સિવિલનો કડવો અનુભવ થયો. સિવિલ હોસ્પિટલ પ્રશાસન પર મીરાબેન આહિરના આરોપ. ઇમરજન્સી વિભાગમાં કામ કરતા સ્ટાફે ગેરવર્તણૂક કરી હોવાનો તેમણે આરોપ લગાવ્યો છે. ભાઈને સિવિલ લઈ ગયા પણ કોઈએ સારવાર ના આપી, આ નિવેદન તેમણે આપ્યું, આરોપ તેમણે લગાવ્યો. સાથે જ આરોપ લગાવ્યો કે ઇમરજન્સી છતાં પિસ્તાળીસ મિનિટ સુધી કોઈ આવ્યું નહીં. સિવિલના સ્ટાફે ધમકી આપી હોવાનો મીરાબેનનો દાવો છે. મીરાબેને વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. સિવિલના સ્ટાફ અને મીરાબેન વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. અગાઉ લોક સાહિત્યકાર હકાભા ગઢવીને પણ કડવો અનુભવ થયો હતો.
સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં મારા ભાઈને લઈ ગયા. પિસ્તાલીસથી પચાસ મિનિટ અમે લોકોએ ત્યાં આંટા માર્યા, કોઈએ કેસ ના લખ્યો. પછી એના પછી એટલો મિનિટ આંટા માર્યા પછી માણસ એમ કહી દે કે અમે અમારો ટાઈમ થઈ ગયો જમવાનો, બે વાગી ગયા છે, હવે અમે આમને ન લઈ જઈએ, અમારો બ્રેક છે, આવો જવાબ મળે અમને. પછી અમે અમારી હાથે લઈ ગયા, પછી બીજે લઈ ગયા, બીજે લઈ ગયા તો એને ચોથા માળે ત્યાં શિફ્ટ કર્યો તો ત્યાંના મેડમ, સર, ઇમરજન્સી સ્ટાફનો બહુ ગેરવર્તન, મજા આવે એવી અભદ્ર ભાષામાં વાત કરે, મજા આવે એવા જવાબ આપે અને મજા આવે એવું બોલે કે નથી દાખલ કરવો, જા તારા થાય ઈ કરી લે, આવા શબ્દ યુઝ કરે. તો આ વસ્તુમાં જવાબદાર કોણ? રાજકોટ સિવિલ હોસ્પિટલ જે છે એનું આ જ કામ છે? આવા સ્ટાફ સામાન્ય માણસ સાથે આવું વર્તન કરે તો શું આ ક્યાં સુધી વ્યાજબી છે? નોર્મલ પબ્લિક માટે ક્યાં ક્યાં સુધી આ બધું થશે? આજે હું અમારા ઉપર છે, કાલ તમારા ઉપર આવશે, બધાય ઉપર આવશે, ત્યારે કોણ જવાબ દેશે? અભદ્ર ભાષામાં વાત કરવી, મજા આવે એવું બોલવું, નિરાતે કામ કરવું, તો તમે પબ્લિકની સેવા માટે છો કે શેના માટે છો?
તો જેમ તમે સાંભળ્યું કે આરોપો લગાવવામાં આવ્યા છે, સિંગર મીરાબેન જેમણે આરોપ લગાવ્યા એમના ભાઈને લઈને ગયા હતા દાખલ કરવા માટે, તો એમને કડવો અનુભવ થયો. એવું કહેવું છે કે બહુ જ ખરાબ રીતે જવાબ આપવામાં આવે છે, ગેરવર્તણૂક કરવામાં આવે છે. આ અગાઉ થોડા સમય પહેલા લોક સાહિત્યકાર હકાભા ગઢવીએ પણ આવી રીતે એક વિડીયો બનાવીને વાયરલ કર્યો હતો. મીરાબેન જે છે એમણે આરોપ લગાવ્યો છે અને આરોપ લગાવીને એવું કહી રહ્યા છે કે ગેરવર્તણૂક કરવામાં આવે છે અને પીઆરઓને ફોન લગાવવામાં આવ્યો તો એમણે જે જવાબ આપ્યો એ પણ થોડો આશ્ચર્યજનક છે. સવાલ જ એકચ્યુઅલી ના પૂછવા દીધો એમણે. પણ અત્યારે અગાઉ હકાભાઈ એક વિડીયો બનાવીને વાયરલ કર્યો હતો, હવે આ સિંગર અન્ય છે એમણે આ વિડીયો વાયરલ કર્યો છે અને એમનું કહેવું છે કે ગેરવર્તણૂક કરવામાં આવે છે.